હેનરી અચળાંકનું મૂલ્ય શેના પર આધાર રાખે છે? હેનરી અચળાંકનું મૂલ્ય કેના પર આધાર રાખે છે? વાયુની પ્રકૃતિ ઉપર. યસ, શું કામ કે એ દ્રાવ્ય થશે કે નહીં, પાણી સાથે પ્રક્રિયા ન કરતો હોવો જોઈએ, રાઈટ? દ્રાવકની પ્રકૃતિ તમને ખબર જ છે, દ્રાવ્યતા કોની ઉપર ડિપેન્ડ કરે? સરખું સરખામાં દ્રાવ્યતા ભાઈ, સરખું સરખામાં દ્રાવ્યતા. એક વસ્તુ તમને ખ્યાલ આવે છે, સરખું સરખામાં દ્રાવ્ય થાય એનો અર્થ શું? કે ધ્રુવ્ય ધ્રુવ્યમાં દ્રાવ્ય થાય, અધ્રુવ્ય અધ્રુવ્યમાં દ્રાવ્ય થાય, રાઈટ? પછી તાપમાન અને દબાણ ઉપર, યસ ભાઈ, કારણ કે વાયુ જે છે, વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે ભાઈ? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. મતલબ કે તાપમાન વધશે તો દ્રાવ્યતા ઘટશે. અને હવે વાત કરું દબાણની, આ તાપમાનની વાત થઈ ગઈ, દબાણ તો પી દ્રાવ્યતા, આ તો હેનરીનો સૂત્ર આવી ગયું યાર. યસ, તો આ બધું જ તમારો જવાબ છે, એટલે આન્સર આવશે તમારો આન્સર નંબર 4. સમજ્યા તમે? આ બધો જ તમારો જવાબ બને છે. ત્રણે ત્રણ પેરામીટર જે છે એની ઉપર ડિપેન્ડ કરે છે. ક્લિયર છે? ઓકે.